આજે રક્ષાબંધન અને વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિશ્વ આદિવાસી દિવસને લઈને આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel જે આદિવાસી સમાજના હક અને અધિકારો છે તે છીનવવાના પ્રયાસો થતા હોય સરકાર દ્વારા તે પ્રકારના આરોપો કર્યા છે ને આ મામલામાં આ દિવસોમાં આદિવાસી સમાજની જે વિવિધ મુશ્કેલીઓ છે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સરકાર લાવે તે પ્રકારની સલાહ આપતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, સાથે જ વિશ્વ આદિવાસી દિવસના પણ પર્વની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી દિવસ નિમિત્તે આજે આદિવાસી વિસ્તારોમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાની સાથે લોકો આ પર્વને ઉજવી રહ્યા છે. આદિવાસી સમાજના હક અને અધિકારોની વાતો કરવામાં આવી રહી છે અને આજ વચ્ચે આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel આદિવાસી સમાજના હક અને અધિકાર માટે સરકાર સામે પ્રહારો કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે આદિવાસી સમાજને જમીન, જળ, જંગલ એ તમામ બાબતોનો માલિક છે, છતાં આજે આદિવાસી સમાજની જમીનો છીનવવામાં આવી રહી છે, તેમને પર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, હેરાન કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, જે પ્રસૂતાનો દુખાવો પડતા મહિલાઓને જોડીમાં નાખીને લઈ જવી પડે તેવી સ્થિતિનું જે નિર્માણ થાય છે તે મામલે પણ piyush patel સરકારને આડે હાથ લીધી છે. વાત આટલેથી નથી અટકતી, કાયદાની વ્યવસ્થા મામલે પણ તેઓ બરોબરના વરસ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ તે સાંભળી લો.
પવિત્ર રક્ષાબંધન અને વિશ્વ આદિવાસી દિવસની તમામ લોકોને હાર્દિક શુભકામનાઓ. આજે આ વિડીયોના માધ્યમથી હું ગુજરાત સરકારને એક અપીલ કરવા માંગુ છું કે આજે ગુજરાત સરકારે બે અગત્યની જાહેરાતો કરવી જોઈએ. એક તો જે આદિવાસી સમુદાય જે મૂળ માલિક છે જળ જંગલ જમીનનો, એ આદિવાસી સમુદાયની જે જમીનો છે એ હડપવાનું આજથી બંધ કરે. આદિવાસી આદિવાસી સમાજ ઉપર જે અત્યાચારો કરવામાં આવી રહ્યા છે એ અત્યાચારો બંધ થાય. જે છેવાડાના ગામડાઓ છે, જે લોકોને આજ દિન સુધી લાઇટ પણ નથી મળી, એવા ગામડાઓની અંદર સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે. આજે પ્રસ્તુતિ માટે આજે એ લોકોએ નદી ઓળંગી અને ચાલતા જ્યારે પગપાળા જવું પડે છે ને એવા સમયે જ્યારે માતા બહેનો દીકરીઓનું મૃત્યુ થાય છે ત્યારે આ અગવડો ન પડે એની પણ એક રજૂઆત આ ગુજરાત સરકારે કરવી જોઈએ. સાથે જ આજે પવિત્ર રક્ષાબંધનનો દિવસ, ત્યારે દેશના વડાપ્રધાન હર હંમેશ સ્ટેજ ઉપર આવી અને સ્પીચમાં બોલતા હોય છે, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, મારી માતાઓ, મારી બહેનો. ત્યારે આ દેશની અંદર આજે માતા બહેનો દીકરીઓ આજે સુરક્ષિત નથી. આ ભાજપના રાજની અંદર આજે સરેઆમ આજે બળાત્કારીઓ છે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. બળાત્કારીઓને કોઈ પણ પ્રકારનો ડર રહ્યો નથી. ત્યારે આજે ગુજરાત સરકારે એક રજૂઆત, મારી એક અપીલ છે કે ગુજરાત સરકારે આજે જાહેર મંચ ઉપરથી મીડિયાના માધ્યમથી એમને જાહેર કરવું જોઈએ કે આજથી એવું અમલીકરણ કરાવીશું કે બળાત્કારીઓ એમને વિચાર પણ ન આવે અને એ લોકોના પગ પણ ધ્રુજવા જોઈએ, ત્યારે આમ માતા બહેનો દીકરીઓ આજે સુરક્ષિત રહેશે. આજે ગુજરાતની અંદર અવનવા કેટલાક એવા કિસ્સાઓ બને છે ત્યારે આપણને એવું લાગે છે કે આપણે અહીંયા ગુજરાતમાં નહીં પરંતુ યુપી બિહારમાં રહેતા હોય એવી પરિસ્થિતિ અત્યારે ગુજરાતની પણ થવા લાગી છે. ત્યારે ભાજપ સરકાર આજે વર્ષોથી સત્તા ઉપર બેઠી છે, તેમ છતાં કાયદો વ્યવસ્થા જાળવી નથી શકતી. ત્યારે ગૃહમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ ગુજરાતમાંથી અને જે સક્ષમ અને ભણેલા ગણેલા ગૃહમંત્રી આવે એવી આશા સાથે જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. તમામ આદિવાસી સમુદાયના મારા વડીલો, માતા બહેનો, દીકરીઓને, મારા મિત્રોને જય જોહાર, જય આદિવાસી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel, તેમણે તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામા સુધીની માંગ કરી દીધી છે અને કાયદાની વ્યવસ્થા નિષ્ફળ હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે, જેના જ કારણે ફરી રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.